મહેસાણા પોલીસ અધિક્ષક અચલ ત્યાગી આઈપીએસનું વિદાય સમારંભ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, પોલીસ ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ સ્ટાફના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ શકો છો, સીધા દ્રશ્યો જે છે મહેસાણા ખાતેથી છે, જ્યાં એસપી અચલ ત્યાગીનું ટ્રાન્સફર એટલે કે દિલ્હી મોકલવામાં આવ્યા છે રાજ્યપાલના હુકમથી, અને જે કહી શકાય ગૃહ વિભાગ દ્વારા મહેસાણા એસપીની બદલી અ, કરવામાં આવી છે, જે દિલ્હી ખાતેની. અ, દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે જે આઠ એક બે હજાર ચોવીસના વિધિવત રીતે એસપી અચલ ત્યાગીનો જે વિધિવત રીતે અ, સન્માન સમારંભ યોજાયો હતો, વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં અ, ઉચ્ચ અધિકારીઓ પોલીસના તથા પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, ભાવ વિભોર બન્યા હતા અને ભીની આંખે પોતાના ચાહિતા અને માનીતા સાહેબનું વિદાય વિદાય આપી હતી. આપને તે પણ જણાવી દઈએ કે હવેથી અ, જે આમનું જે ચાર્જ છે, ઋષિકેશ બી ઉપાધ્યાય આઈપીએસ, સેનાપતિ રાજ્ય અનામત મહેસાણા વર્ગ પોલીસ દર જે અધિકારી છે, તેઓ હવે જ્યાં સુધી બીજો હુકમ ના ત્યાં સુધી વિધિવત રીતે ચાર્જ સંભાળશે.
પોલીસ દર ગ્રુપ પંદરના જે
આવા સમાચાર અને ન્યૂઝ અપડેટ લઈને ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો. આપના મિત્રો અને પ્રજા માટે શાંત અને નિખલાસ સ્વભાવના અને અપરાધીઓ માટે સિંઘમની અ, જે કહી શકાય ઇમેજ ધરાવતા એસપી અચલ ત્યાગી પર પોતાનો આજે પ્રસંગ જે છે, વિદાય પ્રસંગને લઈને ગદગદિત થયા.